ચંદ્ર ભગવાનની જય. મારું નામ પટેલ વર્ષા વિરજીભાઈ. હું અહીંયા ભગવતધામમાં રહું છું અને આજનો મહિમા એ તો આપણા બધાને ખબર જ છે. એવું લાગે છે કે અયોધ્યામાં જ્યાં રામલલ્લાની સ્થાપના થઈ રહી છે, પણ સાક્ષાત અયોધ્યા જ અહીંયા બની ગયું છે ને એવું છે. આજે તો એટલો હરખ, એટલો ઉમંગ દરેકના મોઢા ઉપર જોવા મળી રહ્યો છે, નાના બાળકથી માંડીને વૃદ્ધો સુધીનો, અને દરેક જણ એટલો ઉત્સાહથી આ પર્વ મનાવી રહ્યા છે. આજે સૌ સૌના ઘરે દિવાળી મનાવવામાં આવી રહી છે. એવી જ રીતે તો આજના આ મહિમાને જાણતા અને દરેકના હરખને વ્યક્ત કરતા મને ખૂબ જ આનંદ થાય છે કે અયોધ્યામાં ભગવતધામ સોસાયટીની અંદર મારા ભાઈના ઘરે, એટલે કે અશોકભાઈના ઘરે આજે રામલલ્લાની સ્થાપના થઈ છે અને એ જ રામલલ્લાને વાજતે ગાજતે અહીંયા રાજુભાઈના ઘરે જ્યારે વાસ્તુનો પ્રસંગ છે અને કોમન પ્લોટમાં અહીંયા એની સ્થાપના કરવા આવી છે અને ભગવતધામની દરેક બહેનોએ હરખ અને ઉમંગ સાથે પોતાના હાથથી અહીંયા ભગવાનને છપ્પન ભોગ અર્પણ કર્યો છે. અને આપણે એવી આશા રાખીએ કે આજે સાક્ષાત રામચંદ્ર ભગવાન પોતાના પરિવાર સાથે અહીંયા બિરાજે અને આ રામ છપ્પન ભોગ અર્પણ કરે અને દરેકને જીવનમાં સફળતા આપે, દરેકને સુખ શાંતિ આપે એવી રામચંદ્ર ભગવાનમાં ચરણોમાં આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ. બોલો રામચંદ્ર ભગવાનની જય.
મારું નામ દિનેશ પટેલ છે. હું ભગવતધામ સોસાયટીમાં રહું છું, ધ્રાંગધ્રા ખાતે. આજે જ્યારે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ કે જેની આપણે આતુરતાથી પાંચસો વર્ષથી રાહ જોઈ રહ્યા હતા, એ ભવ્યાતિ ભવ્ય અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે એ ઘડીના આપણે આજે સાક્ષી બનવાના છીએ એ વાતનો આપણને આનંદ છે. સાથે જ અમારી સોસાયટી એટલે કે ભગવતધામ સોસાયટીમાં અયોધ્યા જેવો જ આજે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. જાણે અમને તો એમ લાગે છે કે રામલલ્લાનો દરબાર જાણે અહીંયા ભગવતધામ સોસાયટીના આંગણે બિરાજમાન થયો છે. આજ ઉમંગ, આજ ઉત્સરંગ અને આજ નયનોમાં નેહ આજ અમારે ભગવતધામ સોસાયટીને આંગણે અને એમાંય રાજુભાઈના નૂતન ઘરના આંગણે કંચન વર્ષા મેં, તો આજ તો અમૂલ્ય દિવસ છે અમારા માટે, ખૂબ જ સારો દિવસ છે. અને બહેનો એટલા બધા લાગણીશીલ અને ભાવિક ભક્તો છે કે જેમણે છપ્પન ભોગ બનાવ્યા છે અને આજના દિવસે કે અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થાય અને આપણે કેમ કમ રહીએ એમ કરીને અમારી સોસાયટીમાં પણ રામ દરબારની સ્થાપના કરવામાં આવી છે અને છપ્પન ભોગનો અણકોટ ધરાવવામાં આવ્યો છે. એ સાથે જોગાનો જોગ એવું બન્યું કે રામ દરબાર આજે અમારી સોસાયટીમાં સાક્ષાત પધાર્યા છે. એટલે કે જોગાનો જોગ એવું બન્યું કે અમારી સોસાયટીના સદસ્ય શ્રી અશોકભાઈ વિરુગામા એમને એમના ઘર માટે રામલલ્લાનો દરબાર રાજસ્થાનથી મગાવેલા હતા અને આજે એવું બન્યું સંજોગો વસાત કે આજે જ એ રામલલ્લાનો દરબારની પધરામણી થઈ. તો સૌપ્રથમ વાજતે ગાજતે એમના ઘરે પધરામણી કરવામાં આવી અને ત્યારબાદ એમના ઘરેથી વાજતે ગાજતે અમારે જે અહીંયા સોસાયટીના કોમન પ્લોટમાં જ્યાં છપ્પન ભોગ ધરવામાં આવ્યો છે ત્યાં રામલલ્લાના દરબારની સ્થાપના કરવામાં આવી. તો આજે અમે ખૂબ જ લાગણી અનુભવીએ છીએ. હું મારી જાતને અને આપણે બધા જ ધન્ય છીએ કે જેને આપણા વડવાઓએ ખૂબ આના માટે અયોધ્યામાં રામ મંદિર માટે કે જેમણે પોતાના જીવ રેડી દીધા, પણ પાંચસો વર્ષ પછી એના સાક્ષી આજે આપણે બનવાના છીએ. એટલા માટે તો આપણે ખૂબ ખૂબ ધન્યતા અનુભવવી જોઈએ. એટલે તો કહેવાય છે કે ગીતા સે જ્ઞાન મિલા, રામાયણ સે રામ મિલા, ભાગ્ય સે હિન્દુ ધર્મ મિલા ઓર સૌભાગ્ય સે હિન્દુસ્તાન મિલા. તો આપણને ગર્વ હોવું જોઈએ કે આવા ભારત જેવા દેશમાં, હિન્દુસ્તાનમાં આપણો જન્મ થયો. અસ્તુ. બોલ શ્રી રામચંદ્ર ભગવાન.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.